હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું બચેલી રોટલીમાંથી નાસ્તો બનાવવા જઈ રહી છું. તેના માટે મેં અહીંયા ચારથી પાંચ મોટી ચમચી જેટલું બેસન લઈ લીધેલું છે. તમે ચણાનો લોટ પણ લઈ શકો છો. એને આપણે ચાળણીમાં ચાળી લઈશું, તો એનાથી છે ગુઠલીઓ તૂટી જાય છે અને આપણું બેટર બહુ સ્મૂથ સરસ બને છે. એમાં મેં અડધી ચમચી જેટલું મીઠું લઈ લીધેલું છે, નાની ચમચી જેટલું હળદર, હિંગ એક ચોથાઈ ચમચ જેટલું, એમાં કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કરી દઈશું અને કાળી મરીનો પાવડર બી નાની એક ચોથાઈ ચમચ જેટલો એડ કરી દઈશું. અને એમાં આપણે થોડો અજમો બી લઈ લઈશું, જે ડાયજેશન માટે બહુ હેલ્પ કરે છે. તો એ બી બે હાથ વડે ઘસી અને એમાં એડ કરી દઈશું. અહીંયા અડધી ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લીધું લીધેલું છે અમે, એ બી એડ કરી દઈશું. અને એને થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને એક સ્મૂધ એવું બેટર બનાવી લઈશું આપણે. અહીંયા થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને આપણે બેટર બનાવીશું. તેનાથી આપણું બેટર બરાબર બને, થોડું વધારે રની ના બની જાય. આપણે મીડિયમ એવું બેટર અહીંયા બનાવવાનું છે. થોડું પાણી હજી એડ કરી દઈશું. આપ તમે જોઈ શકો છો, સરસ આપણું બેટર બની ગયું છે. એને આપણે હવે થોડી વાર સાઈડમાં મૂકી દઈશું અને જે આપણે બચેલી રોટલી છે એ લઈ લઈશું. એમાં અહીંયા હું આપણી લસણની ચટણી છે એને એક રોટલી ઉપર સ્પ્રેડ કરી દઈશ. તો અહીં લસણની ચટણી લઈ લઈશું એક ટેબલ સ્પૂન જેટલી અને એમાં થોડું પાણી એડ કરી દઈશું. તેનાથી જે રોટલી પર ઇઝીલી સ્પ્રેડ થઈ જાય. તો એને સરસ સ્મૂધ એ પાણી નાખીને બનાવી લઈશું. અગર જો તમારી લસણની ચટણી થોડી ઢીલી હોય તો પાણી નાખવાની જરૂર નથી. એને એવી રીતે જ રોટલી ઉપર સ્પ્રેડ કરી દઈશું. આનાથી જે રોટલીની અંદર ટેસ્ટ આવે છે બહુ સરસ લાગે છે. આમાં આની જગ્યાએ તમે બટાકાનું આપણે જે પતરી બટ ભજીયા બનાવીએ છીએ એની વચ્ચે પણ આવી રીતે તમે લસણની ચટણી એડ કરીને બનાવી શકો. અત્યારે મેં રોટલી પર સ્પ્રેડ કરું છું અને રોટલીમાં આ યુઝ કરું છું ચટણી. અને આપણે ભજીયા બનાવીશું પણ તળિયા વગરના બનાવીશું. અહીંયા મેં લસણની ચટણી સ્પ્રેડ કરી દીધી છે આખી રોટલી પર અને એની ઉપર આ બીજી રોટલી રાખી દઈશું અને આપણે એને કટ કરી લઈશું. આને કટ કરીને જ પછી કરશું તો વધારે સારી રીતે બનશે. આખે આખી રોટલીને જો આપણે ખીરામાં એડ કરશું તો એ તૂટી જવાની સંભાવના છે. તો આપણે અહીંયા કટ કરી લઈશું એને ત્રિકોણ આકારમાં. પહેલાં એને અડધું કટ કરી લીધેલું છે અને એમાંથી પછી મેં ત્રણ ભાગ કર્યા છે.
તો આવી રીતે આખી રોટલીને કટ કરી લઈશું. તેનો શેપ પણ સારો આવશે અને એને આપણે શેકવામાં પણ ઇઝી પડશે. તમે કોઈ પણ આકારમાં કરી શકો, એને ચાર ભાગમાં બી કટ કરી શકો છો. તો આપણું ખીરું બી સેટ થઈને રેડી છે. તો એમાં હું આ જે એક ટુકડો છે રોટલીવાળો એને ડીપ કરી અને એને હું શેલો ફ્રાય કરું છું. અહીંયા ડીપ ફ્રાય નથી કરતી, તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો. તો અહીંયા મેં તવો લઈ લીધેલો છે અને એના ઉપર થોડું ઓઇલ સ્પ્રેડ કરી દઈશું. તમે અહીંયા તેલની જગ્યાએ ઘી પણ વાપરી શકો છો, પણ તેલથી એ થોડા વધારે ક્રિસ્પી બનશે. આવી રીતે એક એક બેટરમાં ડુબાવી અને અને તવા ઉપર રાખી દઈશું અને અડધી મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર આપણે થવા દઈશું, પાકવા દઈશું. અને પછી એને ફ્લિપ કરી અને પાછું થોડું એ ઓઇલ બધા પર રેડી અને એ બાજુ બી બીજી બાજુ બી થવા દઈશું. તો આપણો એક બેચ છે જે એ રેડી છે બનીને. આ બહુ સરસ લાગે છે. જ્યારે તમે સાંજે ભૂખ લાગે અને રોટલી વધેલી હોય બપોરની, તો તમે બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટમાં સરસ લાગે છે ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. તમે આને દહીં સાથે સર્વ કરી શકો છો, લીલી ચટણી અથવા તો કેચઅપ હોય તેની સાથે બી સર્વ કરી શકો છો.